Good morning friends. સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેના અગત્યના એવા current affairs જોઈ લઈએ. આજની તારીખ છે 28 નવેમ્બર. પહેલો ક્વેશ્ચન જોઈએ. ઈસરોના શુક્રયાનમાં કયા દેશનું ઉપકરણ પણ મોકલવામાં આવશે? જવાબ છે સ્વીડન. તો ઈસરો એ ભારતની સંસ્થા છે, ઈસરો સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. આપણા મતલબ ઈસરો દ્વારા ચંદ્રયાન, મંગલયાન પછી હવે શુક્રયાનની શરૂ મતલબ ગણતરી છે કે જૂન 2023 સુધીમાં આપણે મોકલશું. આ મિશનમાં શુક્ર ગ્રહનો અભ્યાસ કરવામાં આવશે, જે મિશન 4 વર્ષ કે તેથી વધુ સમય સુધી ચાલશે. તેમ આ મિશન હેઠળ તે શુક્ર ગ્રહની સપાટી અને તેની અંદરનું બંધારણ, તેના પવનો, તેના માળખું, તેના વાતાવરણનો વગેરેનો અભ્યાસ કરવામાં આવશે. તો શુક્ર ગ્રહ વિશે સમજીએ તો શુક્ર ગ્રહ એ સૌથી ચમકતો સૂર્યમંડળનો ગ્રહ છે. સૂર્યમંડળમાં 8 ગ્રહો છે, પ્લુટોને કાઢી દીધો તો એના પછી 8 ગ્રહો છે, જેમાં બુધ એ સૌથી ચમકતો ગ્રહ છે. એ શુક્ર સૌથી ચમકતો ગ્રહ છે. આપણે દેખીએ બી છે કે સવારે અને સાંજે સૌથી પહેલાં એ જ દેખાતો હોય છે. એન્ડ બુધ પછી બીજા નંબરે છે એ. તો એને તેને મોર્નિંગ સ્ટાર કે ઇવનિંગ સ્ટાર પણ કહેવામાં આવે છે અને સૂર્યમંડળનો તે સૌથી વધુ ગરમ ગ્રહ છે. એન્ડ તે મતલબ પૃથ્વી પશ્ચિમથી પૂર્વ તરફ ફરે છે એન્ડ એ પૂર્વથી પશ્ચિમ તરફ ગતિ કરે છે. એન્ડ તેને કોઈ ઉપગ્રહ નથી, બીજા નંબરનો જ છે, એ મતલબ નાનો જ છે. અને આમ જોઈએ તો શુક્રને પૃથ્વીના ટ્વિન સિસ્ટર કહેવામાં આવે છે, કારણ કે તે પૃથ્વીની સાથે કદ, દળ, ઘનતા, ગુરુત્વ જેવી બાબતોમાં સમાનતા ધરાવે છે. બંને ગ્રહો મતલબ પૃથ્વી અને શુક્ર એ એક સાથે 4.5 મિલિયન વર્ષ પહેલાં એક સાથે નેબ્યુલામાંથી ઉત્પન્ન થયા હોવાનું મનાય છે. અને શુક્ર પૃથ્વી કરતાં સૂર્યની 30% વધુ નજીક છે, એટલે તે વધારે ગરમ છે. અને આ જે ભારતનું મિશન છે શુક્રયાન, એમાં એ બાબતે સ્વીડને હમણાં કહ્યું કે ભારતના શુક્રયાન સાથે તેઓ પોતાનું પણ એક ઉપકરણ મોકલવામાં આવશે આ માંગે છે. એન્ડ વિનેશિયન ન્યુટ્રલ્સ એનાલાઇઝર, જે સૂર્યના જે પવનો છે એનો અભ્યાસ કરશે, વાતાવરણનો અભ્યાસ કરશે. ઠીક છે, હવે બીજો ક્વેશ્ચન જોઈએ. નોબેલ શાંતિ પુરસ્કાર 2021 માટે કોને નામાંકિત કરવામાં આવ્યા? તો બેન્જામિન નેતાન્યાહુ અને મોહમ્મદ બિન જાયદ અલ નાહયાન. તો બેન્જામિન નેતાન્યાહુ એ ઇઝરાયેલી પ્રધાનમંત્રી છે એન્ડ મોહમ્મદ બિન જાયદ અલ નાહયાન એ અબુધાબીના ક્રાઉન પ્રિન્સ છે. તો વર્ષોથી આ બંને દેશો સાથે કોઈ મતલબ સંબંધો નહીં હતા, પણ બંને પોતાની દુશ્મની મિટાવીને હવે એક મતલબ સાથે અને આ સમજૂતી પણ કરાવી છે. કોણે? અમેરિકાના ટ્રમ્પ, રાષ્ટ્રપતિ ટ્રમ્પની મધ્યસ્થતાથી આ થઈ છે. એન્ડ બંને દેશો વચ્ચે હવે પરસ્પર રણનીતિક એન્ડ રાજનીતિક સંબંધોની સ્થાપનામાં આ બંને જે દેશોના નેતાઓ છે એમણે અગત્યનો ભાગ ભજવ્યો છે. તો એના માટે તેમને આ નોબલ શાંતિ પુરસ્કાર માટે નામાંકિત કરવામાં આવે છે અને તેમનું નામ આપ્યું છે કોણે? તો લોર્ડ ડેવિડ ટ્રિમ્બલે મતલબ જણાવ્યું કે ભાઈ, આ બેને આપેલો બહુ સારું કામ કર્યું છે કે બે દેશોને શાંતિ પૂરી આપી છે, શાંતિનો એક યુગ શરૂ કર્યો છે તેમણે. લોર્ડ ડેવિડ ટ્રિમ્બલે એ ઉત્તરી આયર્લેન્ડના પૂર્વ મંત્રી છે, જેમણે 1998માં નોબલ શાંતિ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. એન્ડ એવું છે કે જો એ જે વિજેતા હોય છે તેઓને એક વિશેષાધિકાર આપવામાં આવે છે કે તેઓ આગળના પુરસ્કાર માટે કોઈને નામાંકિત કરી શકે છે. તો એ એમણે પોતાનો આ વિશેષાધિકારનો ઉપયોગ કરીને બેન્જામિન નેતન્યાહુ અને ક્રાઉન પ્રિન્સ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહયાનને સૂચવ્યા છે. આગળનો ક્વેશ્ચન જોઈએ તો મફત સેનેટરી પેડનો કાનૂન બનાવનારો દુનિયાનો પ્રથમ દેશ કયો બન્યો છે? જવાબ છે સ્કોટલેન્ડ. તો સ્કોટલેન્ડે એવો એક કાનૂન પસાર કર્યો છે, તો એમાં સેનેટરી પ્રોડક્ટ જે છે એ ફ્રી આપવાનો કાનૂન કર્યો છે. જેમ કે એમનો કાનૂન છે Period Products Free Provision Scotland Bill. તો એમણે જણાવ્યું છે કે જે વસ્તુઓ નેસેસરી છે, બેઝિક છે, એ તો હોવી જ જોઈએ. અને આ એક ખરેખર મોટું પગલું કહેવાય કે ત્યાં જેમણે ત્યાં પોતાની સ્ત્રીઓ કે મહિલાઓના માટે તેમણે એક વિશેષ મતલબ આગળ આપણા દેશમાં ના જેમ શૌચાલય માટે અભિયાન ચલાવવામાં આવ્યું છે, એમ હવે આ બાબતોમાં પણ ખુલ્લેથી ચર્ચા થાય. મતલબ નહીં, આ it's like a nature call, તમે એને એવોઇડ નહીં કરી શકતા ના, તો એના વિશે બોલવું પણ જરૂરી છે. તો આ ભલે મતલબ શરૂઆત છે, મતલબ ટૂંક સમયમાં વિચારો કે દેશના અન્ય દેશો પણ એને ફોલો કરે. તો 2018માં આ જ દેશ હતો જેણે પ્રથમ એવો દેશ બન્યો હતો જેણે શાળા, કોલેજ અને યુનિવર્સિટીમાં પણ સેનેટરી પેડ ફ્રીમાં કર્યા હતા. એન્ડ અત્યારે હવે તેમણે બધા માટે, બધા મહિલાઓ કે નહીં, તેઓ કોઈ પણ મેડિકલ કે સ્ટોરમાં જઈને હવે ફ્રીમાં સેનેટરી પ્રોડક્ટ મેળવી શકે છે. ભારતમાં આ બાબતે મતલબ ચર્ચા ખૂબ ઓછી થાય છે કે મતલબ ને બીજા દેશોમાં કદાચ 10% મહિલાઓ સેનેટરી પેડ નહીં મેળવતી શકતી હોય, પરંતુ ભારતમાં 70% છોકરીઓ કે મહિલાઓ એવી છે જે આ સેનેટરી પેડ નહીં યુઝ કરી શકતી.
તે મતલબ ગરીબી હોય કે મતલબ સંકોચ હોય કે ગમે તે કારણ હોય છે, એટલે સરકાર દ્વારા પણ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે કે આપણે પેડમેન મૂવી પણ આવી હતી કે જે જાગૃતતા બતાવે કે તમે થોડું એ વિશે ખુલીને બોલી શકો. એન્ડ સરકાર દ્વારા જન ઔષધિ કેન્દ્રમાં પણ ફ્રીમાં સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવે છે. આગળનો ક્વેશ્ચન જોઈએ. આપણા દેશમાં તો આ કાનૂન બનવાની બહુ વાર થઈ જશે. ટ્રાન્સજેન્ડર લોકો માટે રાષ્ટ્રીય પોર્ટલ કોણે લોન્ચ કર્યું? તો થાવરચંદ ગેહલોત. તો Union Social Justice and Empowerment Minister Thawarchand Gehlot દ્વારા વર્ચ્યુઅલી રીતે રાષ્ટ્રીય એક પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે અને એ ખાસ ટ્રાન્સજેન્ડર લોકો માટે છે, જે તેમને એક આઈડી કાર્ડ કે તેમને માટે સુવિધા પૂરી પાડવા માટે આ મહત્ત્વનું છે. તો થાવરચંદ ગેહલોતે આની શરૂઆત કરી છે. આનાથી શું છે કે ટ્રાન્સજેન્ડર લોકો કોઈ પણ હોય તો એમને જ્યારે સરકારી કામોમાં અહીંથી મતલબ નહીં આ ઓફિસથી આ ઓફિસ જવાનું હોય છે તો બહુ ધક્કા ખાવા પડે છે. એન્ડ જ્યારે પહેલેથી જ હેરાન થયેલા લોકો હોય એન્ડ પછી એમને વધારે હેરાન થવામાં, તો આવા લોકો માટે ખાસ સરકાર કાર્ય કરે એ જરૂરી છે. તો આ કાનૂન, આ પોર્ટલ દ્વારા ટ્રાન્સજેન્ડર લોકોને એક જ બારીથી કામ થઈ જશે કે નહીં, તમને આઈડી કાર્ડ જોઈએ છે કે કોઈ પણ, આનાથી શું છે કે તેઓ આગળ વધી શકે છે. નહીં જે તમારા જીવનમાં જો કામ સરળતાથી થતું જાય તો તમને પણ આગળ વધવાનું જેમ મતલબ નહીં, તમે દર વખત પરીક્ષા આપો અને ફેલ જ થયા કરો, ફેલ જ થયા કરો, મજા નહીં આવે ને. થોડું થોડું તો પાસ થવું જોઈએ એમ. આગળનો ક્વેશ્ચન જોઈએ. રાષ્ટ્રીય દૂધ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો 26 નવેમ્બર. તો અહીં યાદ રાખજો કે નેશનલ મિલ્ક ડે છે 26 November and World Milk Day છે એ 1 જૂન. તો 26 નવેમ્બરે ભારતમાં દર વર્ષે આ મિલ્ક ડે ઉજવવામાં આવે છે, કારણ કે આ દિવસે ડૉક્ટર વર્ગીસ કુરિયન, જે Father of India's White Revolution છે, જેને મિલ્ક મેન ઓફ ઇન્ડિયા કહેવામાં આવે છે, તેમનો જન્મ જયંતિ છે. તો આપણો દેશ વિશ્વનો સૌથી વધુ દૂધ ઉત્પાદક દેશ છે. એન્ડ આની મતલબ શરૂઆત જ કરી છે કે ફ્લડ, ઓપરેશન ફ્લડના હેઠળ તેમણે વ્હાઇટ રિવોલ્યુશન કર્યું હતું, એ ડૉક્ટર વર્ગીસ કુરિયનના ફાળે જાય છે. તો ભારત પાસે એવું નથી કે પહેલેથી પ્રાણીઓ મતલબ પશુપાલનમાં ભારત આગળ જ હતું, પરંતુ અત્યારે ભારત દેશ વિશ્વનો સૌથી વધુ દૂધ ઉત્પાદક દેશ બની ગયો છે. એનો કંઈક મતલબ મોટો ફાળો જ ડૉક્ટર વર્ગીસ કુરિયનને જાય છે. ડૉક્ટર વર્ગીસ કુરિયન કોઝિકોડ ખાતે કેરળમાં 26 નવેમ્બર 1921માં એક સિરિયન ક્રિશ્ચિયન ફેમિલીમાં જન્મ્યા હતા. તેમને Ramon Magsaysay Award, World Food Prize, Padmashri, Padma Bhushan, Padma Vibhushan એમ અનેક એવોર્ડો પણ મળ્યા હતા. એન્ડ તેમને આ કાર્યને બિરદાવવા માટે 2014માં સૌ પ્રથમવાર આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એન્ડ ત્યાર પછી દર વર્ષે 26 નવેમ્બરે નેશનલ મિલ્ક ડે ઉજવીને તેમના કાર્યોને બિરદાવવામાં આવે છે. કયા ભારતીય ખેલ સંઘને 8 વર્ષ બાદ સરકાર દ્વારા ફરીથી માન્યતા મળી? જવાબ છે આર્ચરી, તીરંદાજી. તો આર્ચરીને 8 વર્ષ સુધી નિલંબિત રહ્યા બાદ મતલબ આર્ચરી એસોસિએશન ઓફ ઇન્ડિયાને ફરીથી મતલબ સ્વીકાર કરી લેવામાં આવ્યો છે, સરકારે માન્યતા આપી દીધી છે. એન્ડ આર્ચરી એસોસિએશન ઓફ ઇન્ડિયાને 7 ડિસેમ્બર 2012માં માન્યતા રદ કરી દેવાઈ હતી, કારણ કે તેમણે રાષ્ટ્રીય ખેલ વિકાસ સંહિતાના અનુરૂપ ચૂંટણી નહીં કરાવી હતી. તો હવેથી તેમને હવે મતલબ માન્યતા ફરીથી આપી છે. તો જોઈએ આગળ તેઓ ફરીથી વૈશ્વિક સ્તરે પણ જે તેમની માન્યતાઓ રદ કરી દેવાઈ હતી તે ફરીથી પાછી મળી જશે. Sports and fitness nutrition brand Muscle બ્લેઝના નવા બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યા? તો જવાબ છે વિદ્યુત જામવાલ. વિદ્યુત જામવાલ મતલબ આપણે ઓળખીએ છીએ કે એ બોલિવૂડ એક્ટર છે, પરંતુ ખાસ તેઓ જાણીતા છે તેમના માર્શલ આર્ટ એન્ડ સ્ટન્ટ માટે. તેઓ જાતે કરે છે. એન્ડ તેઓ આ ઉપરાંત તેઓને દુનિયાના ટોપ 6 માર્શલ આર્ટિસ્ટમાં પણ સ્થાન મળ્યું હતું. તેઓ એક્શન મૂવીઝમાં હોય છે તેઓ ખાસ. એન્ડ આ ઉપરાંત તેમને most desirable man and top 5 fittest મેનમાં પણ સ્થાન મળ્યું હતું. તો તેમણે 2 વર્ષ માટે આ પ્રોડક્ટના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે પસંદ કરવામાં આવ્યા છે. કયા બેંકે પીએમ જીવન જ્યોતિ વીમા યોજના લોન્ચ કરી? Indian post payment bank. તો ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક અને PNB MetLife India insurance company લિમિટેડે સાથે મળીને પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા નિગમની શરૂઆત કરી છે, લોન્ચ કર્યું છે. એનાથી આ યોજના હેઠળ કોઈપણ કારણોસર જો મૃત્યુ થાય તો એના પછી લાઈફ કવર આપવામાં આવશે. મતલબ જરૂરી નથી કે એક્સિડન્ટ થાય કે બીમારી હશે તો પણ મળશે એમ. અને આ એક મતલબ એફોર્ડેબલ ઇન્સ્યોરન્સ છે કે એમાં માપના ઓછા નજીવી રકમ હોય છે ભરવાની એન્ડ તમે વીમોનું મેળવી શકો છો. આમાં દરેક ખાતાધારકને એક વૈકલ્પિક સુવિધા આપવામાં આવે છે એન્ડ તેમાં નોમિની જે હોય છે એને 2 લાખ રૂપિયા ફિક્સ આપવામાં આવે છે. બીજા કોઈ લાભ આપવામાં નથી આવતા, પરંતુ 2 લાખ દરેકને.
આપવામાં આવે છે. એન્ડ કસ્ટમર જે હોય છે એને વાર્ષિક માત્ર 330 રૂપિયા ભરવાના હોય છે. જે મે બી ના સરકારે વચ્ચે એવું કર્યું હતું કે બધા ગવર્મેન્ટ એમ્પ્લોઈઝને આમાં ફોર્મ ભરાવાના બને એટલા એમ, તો દરેકના ખાતામાંથી પછી 330 કાપી લે છે. ઉત્તર પ્રદેશ સરકારે અયોધ્યા એરપોર્ટનું નવું નામ કયું રાખવાની ઘોષણા કરી? તો મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ એરપોર્ટ. તો ઉત્તર પ્રદેશ સરકારે, મતલબ ઉત્તર પ્રદેશમાં જ્યારથી યોગી આદિત્યનાથ જે મુખ્યમંત્રી તરીકે આવ્યા છે, તેમણે મતલબ એટલા નામ બદલી નાખ્યા છે કે એક્ઝામમાં ક્વેશ્ચન એના તો આવવાના જ, મતલબ બહુ થઈ ગયા છે હવે. તો એમણે એક વધારે એક ક્વેશ્ચન ઉમેરી દીધો છે આપણા માટે કે અયોધ્યા એરપોર્ટનું નામ બદલીને હવે તેમણે કર્યું છે મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ એરપોર્ટ. તો એમણે એવું વિચાર્યું કે આનાથી શહેરનો વિકાસ થશે, વૈશ્વિક સ્તરે ધાર્મિક પર્યટન સ્થળ તરીકે ઓળખ મળશે. તો અયોધ્યાને વધુ એક કલગી ઉમેરી દીધી છે આમણે. કયા રાજ્યે બહારી લોકોના રાજ્યમાં આવવા વખતે કોરોના નેગેટિવ રિપોર્ટ હોવાનું અનિવાર્ય કર્યું છે? તો મહારાષ્ટ્ર. તો મહારાષ્ટ્રને એમ છે કે એમના ત્યાં કેસો બધા બહારથી જ આવે છે, તો એમણે શું કર્યું છે કે જે બી બહારના રાજ્યોથી આવે છે, સૌથી વધારે કેસોના દિલ્હી એન્ડ ગુજરાતને એવા રાજ્યોમાં જ છે અને ત્યાંથી સૌથી વધુ લોકો મહારાષ્ટ્ર જાય જ છે. તો મહારાષ્ટ્ર સરકારે એવું મતલબ કમ્પલસરી કરી દીધું છે કે ટ્રેન કે હવાઈના રસ્તેથી જે બી આવે છે એ લોકોની પાસે આ કાર્ડ હોવું જરૂરી છે, જે કોરોના નેગેટિવ પ્રમાણપત્ર જે બી બહારના રાજ્યોથી પ્રવેશ કરે છે એને માટે ફરજિયાત છે. જેને હવે મતલબ નહીં, હવે એક આઈડી આ પણ લેતા ફરવું જોઈએ પડશે. એન્ડ જો તમારી પાસે નહીં હોય તો ત્યાં ઊભા ઊભા ટેસ્ટ કરાવવો પડશે, એ બી તમારા ખર્ચે. દિલ્હીના સૌથી ખરાબ સ્થિતિમાં છે, ગુજરાતમાં તો સ્થિતિ કાબુ બહાર થઈ ગઈ છે એવું હમણાં સુપ્રીમ કોર્ટે જ્યારે નિવેદન મતલબ આપ્યું એના પછી તરત મહારાષ્ટ્ર સરકારે આ પગલાં લઈ લીધા હતા. આગળનો ક્વેશ્ચન જોઈએ. કયા રાજ્યમાં ટ્રાન્સજેન્ડર લોકો માટે ગરિમા ગૃહનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? જવાબ છે ગુજરાત. તો હમણાં આપણે જે થાવરચંદ ગેહલોત દ્વારા જે પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું હતું એ સાથે જ ગરિમા ગૃહનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો ગરિમા ગૃહ, a shelter home for transgender persons, A transgender લોકો માટે આશ્રય ગૃહ છે, જેમાં તેમને shelter, food, clothing, medical care અને અન્ય જીવન જરૂરી સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. આ ઉપરાંત તેમને સ્કિલ ડેવલપમેન્ટ પણ આપવામાં આવશે કે જેથી તેઓ પોતાની લાઈફ એક ડિગ્નિટીપૂર્વક જીવી શકે કે નહીં, તેમને કોઈના પર આધારભૂત રહેવાની જરૂર નથી. આ યોજના એમાં એક પાયલટ પ્રોજેક્ટ છે, મતલબ નહીં સફળ થયો તો હજુ બીજા શેલ્ટર હોમ ખોલવામાં આવશે.
કયા સંમેલનને સંબોધિત કરતા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ એક રાષ્ટ્ર એક ચૂંટણીને દેશની જરૂરિયાત ગણાવી? અખિલ ભારતીય સંમેલન. તો હમણાં 80મું અખિલ ભારતીય પીઠાસીન અધિકારીનું સંમેલન ભરાવવામાં આવ્યું હતું. ક્યાં? ગુજરાતના કેવડિયામાં. તો એમણા આ સંમેલનને સંબોધિત કરતી વખતે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે ને લોકસભા, વિધાનસભા એન્ડ અન્ય ચૂંટણીઓ માટે એક જ મતદાતા સૂચિ હોવી જોઈએ. અને એટલે કે હાલની સમયની જરૂરિયાત છે કે વન નેશન વન ઇલેક્શન એ થઈ જાય, કારણ કે દર થોડા મહિને રહીને ક્યાંક ને ક્યાંક ચૂંટણીઓ થતી હોય છે. જેથી હવે તો મતલબ એવા પગલાં લઈ લેવા જોઈએ કે જેથી આ એક જ વખત, મતલબ 5 વર્ષમાં એકવાર જ ચૂંટણી થાય. આ બાબતના મતલબ ફાયદા સમજીએ તો ને વારંવાર ચૂંટણીઓ થાય તો ખર્ચ વધી જાય છે. તો જો એક જ વખત ચૂંટણી કરવામાં આવશે તો ખર્ચનું ભારણ ઘટી જશે, ખર્ચ ખૂબ ઘટી જશે. એન્ડ આચારસંહિતા, જ્યારે કોઈ ચૂંટણી આવતી હોય ને તો એના અમુક સમય પહેલાં આચારસંહિતા લાગી જાય છે એન્ડ રિઝલ્ટ બહાર પાડે ત્યાં સુધી આચારસંહિતા લાગી રહે છે. એન્ડ પછી તો મતલબ નહીં આચારસંહિતા ઉઠાવવામાં પણ ટાઈમ લાગી જાય છે આ લોકોને, તો બહુ ટાઈમ થઈ જાય છે. તો આમાં વિકાસના કાર્યક્રમો, કેમ કે સરકાર પછી એ જ સમયમાં નવી યોજનાઓ બહાર નહીં પાડી શકે, તો વિકાસના કાર્યક્રમો પણ રોકાઈ જાય છે. એન્ડ આ ચૂંટણીઓમાંના કોઈ પણ ચૂંટણી હોય એમાં માનવનું મતલબ કર્મચારીઓનું કામ ખૂબ થઈ જાય છે. એટલે જ્યારે તમે ચૂંટણીનું થતી હોય, સરકારી ઓફિસોમાં જશો તો એમ જ કહેશે કે આ સરને અત્યારે ચૂંટણી મૂકેલા, રોકાયેલા, તો બીજા કોઈ કામ થાય જ નહીં. તો એ રીતે અન્ય કામોમાં પણ રૂકાવટ આવી જાય છે. એન્ડ જો હવે એક જ વાર ચૂંટણી થઈ જાય તો એને બીજા કામો પર ફોકસ થઈ શકશે. એન્ડ જ્યારે કોઈ પણ પાર્ટી હોય છે ને, તો રાજ્યમાં ઊભી હોય એ વખતે જુદા જુદા વાયદા આપે એન્ડ કેન્દ્રમાં જાય એ વખતે જુદા વાયદા આપે. તો હવે એવું નહીં થાય ને કે બંને જગ્યાએ એક જ વાર પ્રચાર કરવાનો છે, તો વ્યવસ્થિત રણનીતિ ઘડીને કરશે. એન્ડ નુકસાન જોઈએ તો લોકસભા કે રાજ્યસભાનો કાર્યકાળ મતલબ એકાદનો ઘટાડો કે કાં તો વધારવો પડશે, કેમ કે સમાન તો કરવું પડશે ને. એન્ડ અનેક અનુચ્છેદમાં પણ બદલાવ કરવો પડશે. અને સૌથી મોટી બાબત તો એ છે કે આ વિધેયક પસાર કરવામાં તમામ રાજનૈતિક બળો તો રાજી થશે જ નહીં. એક બાબતને મનાવવા માટે દરેક સાથે મિટિંગ કરીને મતલબ સમજાવવા પડશે કે એન્ડ એક જ વાર જ્યારે ચૂંટણી થશે તો મતલબ એક જ વારમાં મોટો ખર્ચો થઈ જશે, તો ભ્રષ્ટાચાર પણ વધી જવાની શક્યતા છે. એન્ડ મેન બાબત તો એ છે કે આપણી પાસે વીવીપીએટી એટલા છે જ નહીં કે એક વારમાં આખા દેશની ચૂંટણી થઈ શકે. આપણે હજુ એટલા સક્ષમ છીએ જ નહીં. તો મતલબ જો કે ચર્ચા, મતલબ શરૂઆત કરશો તો આવી જશે, પણ હાલની તારીખમાં નથી કે આપણે યોજી શકીએ. આ ઉપરાંત એટલા પોલીસ કર્મીઓ કે સૈન્યને પણ બધી બાજુ તો ગોઠવી નહીં શકીએ ના. આ તો જો આપણે જાણીએ છીએ કે જેમ કે ગુજરાતમાં ચૂંટણી ચાલતી હોય તો ગુજરાતમાં સૈન્ય બળ આવે છે અને પોલીસ આવે છે અને બધું એક જગ્યામાં, પછી જ્યાં જતું હોય તો એ જ સૈન્ય બળ બીજે મોકલાય છે. પણ હવે આખા દેશમાં થતું હશે તો બધી બાજુ ડિસ્ટ્રીબ્યુશન કરી એક સાથે આટલા મોટા દેશનું સંચાલન કરવું પણ એક મોટી પડકાર બની રહેશે. હજુ તો વાતો છે, આગળ જોઈએ, ઇમ્પ્લિમેન્ટેશન થાય ત્યારે વધુ સમજ પડશે આના વિશે. Global Civil Society Transparency International દ્વારા બહાર પાડેલ સર્વે મુજબ એશિયાના કયા દેશમાં સૌથી વધુ ભ્રષ્ટાચાર છે? ભારત. તો ઇન્ડિયા એ એશિયામાં સૌથી વધુ ભ્રષ્ટાચાર ધરાવતો દેશ છે. મતલબને આપણે ત્યાં કોઈ પણ કામ કરાવવા જઈએ સરકારી ઓફિસોમાં તો અંગત ઓળખાણ હોવી જરૂરી છે, કાં તો પૈસા બ્રાઇબરી આપવી જરૂરી છે. તો આ બાબત માટે ભારત એશિયામાં સૌથી ફેમસ છે. આ સર્વે Global Civil Society Transparency International દ્વારા કરવામાં આવ્યો હતો. તેમાં જણાવ્યું હતું કે ભારતમાં કુલ 39% ભ્રષ્ટાચાર છે એન્ડ 46%ને પોતાના અંગત ઓળખાણ લગાવવી પડે છે. હવે બીજા નંબરે ઇન્ડોનેશિયા છે, જેમાં 36% ભ્રષ્ટાચારમાં છે, એન્ડ ચીન એ ત્રીજા નંબરે છે, 32%. તો ગ્લોબલ કરપ્શન બેરોમીટર એશિયા, એમાં ભારતે ટોપ કરી લીધું. આગળનો ક્વેશ્ચન જોઈએ. Global Renewable Energy Investment Meeting and એક્સપોનું ઉદ્ઘાટન કોણે કર્યું? વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી. તો આ third Global Renewable Energy Investment Meeting and Expo હતું, રીઇન્વેસ્ટ 2020. આ સંમેલનનું આયોજન Ministry of New and Renewable Energy દ્વારા 26થી 28 નવેમ્બર 2020 દરમિયાન કરવામાં આવ્યું હતું. આ Global Renewable Energy Investment Meeting and એક્સપોની theme હતી Innovations for Sustainable Energy Transition. હમણાં નીતિ આયોગ દ્વારા હાઇપરલૂપની ઉપયોગિતા અધ્યયન માટે કોની અધ્યક્ષતામાં એક સમિતિનું ગઠન કરવામાં આવ્યું? વીકે સારસ્વત.
તો વીકે સારસ્વત હેઠળ એક સમિતિનું ગઠન કરવામાં આવ્યું છે, ઉચ્ચ સ્તરીય સમિતિ, જે હાઇપરલૂપની યાત્રાની તકનીકી અને વ્યવસાયિક વ્યવહારિકતાઓનું અધ્યયન કરશે અને પછી સરકારને રિપોર્ટ આપશે. આપણે જોયું હતું કે 2 અઠવાડિયા પહેલાં જેવું જ લાસ વેગાસમાં બે માણસોએ એક હાઇપરલૂપ ટ્રેનમાં મતલબ પ્રવાસ કર્યો હતો, જેમાં એક ભારતીય હતા તન્મય, એન્ડ 500 મીટરનો ટ્રેક માત્ર 15 સેકન્ડમાં પૂરો કર્યો હતો. તો હવે આ બાબતને ભારતમાં મતલબ લાવવા માટે કે એનો ઉપયોગ કરવા માટે એક ઉચ્ચ સ્તરીય સમિતિનું વીકે સારસ્વતની અધ્યક્ષતા હેઠળ ગઠન કરવામાં આવ્યું છે. ઇસ્લામિક સહયોગ સંગઠનના વિદેશ મંત્રી પરિષદની 47મી બેઠક કયા દેશમાં થશે? નાઇજર. તો ઇસ્લામિક સહયોગ સંગઠન ઓઆઈસી એની નાઇજર નાઈમાં 27-28 નવેમ્બરના રોજ વિદેશ મંત્રીઓની બેઠક યોજવામાં આવશે, જેના એજન્ડામાં હાલ આ બાબત અગત્યની છે કે કાશ્મીરને રાખવામાં આવી નથી. મોટાભાગે કોઈ પણ આંતરરાષ્ટ્રીય મંચ હોય છે એમાં પાકિસ્તાન એ કાશ્મીરનો મુદ્દો ઉછાળતો આવે છે કે નહીં કે ભારતે કાશ્મીરને લઈ લીધું, એના પર બહુ જુલમ કરે છે એવું બધું. પરંતુ આ વખતે જ્યારે મે બી મોકલ્યું હશે, પરંતુ સ્વીકાર કરવામાં નહીં આવ્યો આ એજન્ડામાં. તો આ વખતની જે આ મિટિંગ થવાની છે, 47મી સંમેલન છે, એની થીમ છે શાંતિ અને વિકાસ માટે આતંકવાદ વિરુદ્ધ એકજૂટતા. આ બેઠકના એજન્ડામાં મુસ્લિમ દુનિયાને માટે ચિંતાનો વિષય સમાવવામાં આવ્યા છે, જેમાં ફિલિસ્તાનનો મુદ્દો, આતંકવાદનો મુદ્દો, ધાર્મિક ભાવનાઓનું અપમાન, રોહિંગ્યા બાબત, રોહિંગ્યા મામલો જે છે એના માટે ધન એકઠા કરવાની કવાયત જેવા મુદ્દાઓનું સામેલ કરવામાં આવે છે. હવે જોઈએ થોડું જરા ઓઆઈસી ઇસ્લામિક સહયોગ સંગઠન શું છે. તો ઓર્ગેનાઇઝેશન ઓફ ઇસ્લામિક કોઓપરેશન એ ઇસ્લામિક દેશો વચ્ચે તમામ વિષયોમાં સહયોગને પ્રોત્સાહિત કરવા માટેનું એક આંતરરાષ્ટ્રીય સંગઠન છે, જેનું મુખ્ય મથક છે જેદ્દા, સાઉદી અરબનું છે. એમાં કુલ હાલ 57 સભ્યો છે. ભારત એમાં સદસ્ય નથી. એનો ઉદ્દેશ્ય છે સદસ્ય દેશો વચ્ચે ઇસ્લામી એકજૂટતાને પ્રોત્સાહન આપવું, જાતીય અલગાવ અને ભેદભાવને સમાપ્ત કરવો, ધાર્મિક સ્થળોની સુરક્ષા કરવી, મુસ્લિમોની ગરિમા, સ્વતંત્રતા, રાષ્ટ્રીય અધિકારો ઉપર કાર્ય કરવું, સદસ્ય દેશો વચ્ચે તાલમેલ રાખવો. આગળનો ક્વેશ્ચન જોઈએ. કયા રાજ્યમાં માસ્ક બેંકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું?
તો માસ્ક બેંકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે દિલ્હીમાં. દિલ્હીએ શું કર્યું છે? હમણાં થોડા દિવસ પહેલાંના દિલ્હીએ એવું કર્યું કે 500 રૂપિયાનો, જેની પાસે માસ્ક નહીં હોય તો 500 રૂપિયાનો દંડ હતો, તે વધારીને સીધો 2000 કરી દીધો. હવે દિલ્હી જાતે જાતે લોકો પર દયા ખાય છે કે એને લોકો બિચારા ક્યાંથી 2000 ભરશે, તો એણે જાતે જાતે હવે ચાલુ કરી દીધું છે માસ્ક બેંક. કે એમાં એવું ઉત્તર Delhi Municipal Corporation and Delhi Police દ્વારા એક માસ્ક બેંક શરૂ કરવામાં આવી છે, જેમાં ફ્રી ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવે છે માસ્કનું. એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું મેયર જયપ્રકાશ દ્વારા સદર બજારમાં, જે મધ્ય દિલ્હીમાં છે, જ્યાં સૌથી ભીડવાળો એરિયા છે. આ માસ્ક બેંકમાંથી કોઈ પણ જરૂરિયાતમંદ હોય વ્યક્તિ, એ પોતે માસ્ક લઈ જઈ શકે છે અને જેને પોતાનું દાન આપવા હોય ફેસ માસ્ક, એ આપી પણ શકે છે. હુતાત્મા દલનનું ઉદ્ઘાટન કોણે કર્યું? તો જવાબ છે ઉદ્ધવ ઠાકરે. ઉદ્ધવ ઠાકરે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી છે. તેમણે શહીદ ગેલેરીનું હુતાત્મા દલન એન્ડ કોફી ટેબલ બુક અતુલ્ય હિંમતનું પોલીસ હેડક્વાર્ટર ખાતે ઉદ્ઘાટન કર્યું હતું. આ શહીદ ગેલેરી હુતાત્મા દલન એ 26/11 મુંબઈ એટેક વખતે જે પોલીસ કર્મચારીઓનું મૃત્યુ થયું હતું, 18 પોલીસ જે માર્યા ગયા હતા, તો એમને યાદગીરી રૂપે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે બનાવ્યું છે, જેનું ઉદ્ઘાટન પણ એ 26 નવેમ્બરના રોજ જ કરવામાં આવ્યું હતું. નાઇટ ફ્રેન્કના વૈશ્વિક સૂચકાંકમાં દિલ્હી કયા સ્થાને છે? 27. તો નાઇટ ફ્રેન્ક વૈશ્વિક સૂચકાંક એ fastest growing prime residential market છે, એટલે કે લક્ઝરી આવાસીય પ્રોપર્ટીની કિંમતોમાં વધારા બાબતે છે કે તમારી પ્રોપર્ટી કેટલી જલ્દી, એનું માર્કેટ વેલ્યુ કેટલું વધે છે એમ. તો ભારતમાં દિલ્હી એ 27મા સ્થાને છે એન્ડ ભારતનું બીજું મુંબઈ 33 એન્ડ બેંગલુરુ 34મા સ્થાને છે. આ યાદીમાં ઓસ્ટ્રેલિયાનું ઓકલેન્ડ પ્રથમ છે, બીજું મનીલા છે એન્ડ ત્રીજું શેન્ઝન છે. રાષ્ટ્રીય પ્રકાશક સંઘના અધ્યક્ષ કોને નિયુક્ત કરવામાં આવ્યા? શેખા બોર્ડર. તો શેખા બોર્ડર એ આરબ દુનિયાના પ્રથમ એવા વ્યક્તિ છે જેમણે આંતરરાષ્ટ્રીય પ્રકાશક સંઘના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તેમનું આખું નામ છે શેખા બોર્ડર બિંત સુલતાન અલ કાસિમી. તે આ સંઘની સ્થાપના 1896માં કરવામાં આવી હતી અને ત્યાર પછી તેઓ પ્રથમ એવા મહિલા આરબ દુનિયાના બન્યા છે જેમણે અધ્યક્ષ તરીકે ચૂંટ્યા હોય.
ICC One Day Player of the Decade Award 2020 માટે કયા ભારતીય ખેલાડીઓને નામાંકિત કરવામાં આવ્યા? તો આઈસીસી એવોર્ડ્સ ઓફ the ડિકેડને મતલબ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ICC One Day Player of the Decade Award 2020 માટે વિરાટ કોહલી, રોહિત શર્મા એન્ડ MS ધોનીને પસંદ કરવામાં આવે છે. એ રીતે અલગ અલગ કે બહુ બધી કેટેગરીઓમાં આપવામાં આવ્યા છે, જેમ કે Men's Test Player of the Decade Kohli, Men's Twenty20 Player of the Decade Kohli and Rohit Sharma, Women's Player of the Decade Mithali Raj, Women's One Day Player of the Decade Mithali Raj and Jhulan Goswami, and Spirit of Cricket Award of the Decade Virat Kohli and MS Dhoni. આંદોલનકારી ખેડૂતોના કેટલાક સંગઠનોએ સંયુક્ત મોરચો બનાવીને કયા આંદોલનનું આહવાન કર્યું છે? તો દિલ્હી ચલો આંદોલન. તો કેન્દ્ર સરકાર દ્વારા હમણાં ત્રણ નવા કૃષિ કાનૂન બનાવવામાં આવ્યા હતા, જેનો વિરોધમાં દિલ્હી ચલો માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હરિયાણા, ઉત્તર પ્રદેશ, પંજાબ એમ અલગ અલગ રાજ્યોથી બધા ખેડૂતો ભેગા મળીને દિલ્હી ભેગા થઈ રહ્યા છે. તો આ મોરચાનું નામ જ દિલ્હી ચલો આંદોલન છે. આના ખેડૂતોએ પોતાનો વિરોધ પ્રદર્શન કરવા માટે આવી રહ્યા છે, પરંતુ સરકાર દિલ્હીમાં પ્રવેશ કરતી વખતે એમને રોકી રહી છે. તો ખેડૂતો પોતાના ટ્રેક્ટર ટ્રોલી પર જ રાશન એન્ડ બધું મતલબ ને ઓઢવા વિસાવા બધું લઈને આવી ગયા છે એન્ડ તેઓ ત્યાં જ રોડ ઉપર જ ધામા નાખ્યા છે. હાલ તેમને કહેવું છે કે આ નવા કાયદાથીના મિનિમમ સપોર્ટ પ્રાઇસ, જે ન્યૂનતમ સમર્થન મૂલ્યની વ્યવસ્થા સમાપ્ત થઈ જશે. તો એના લીધે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે આ બિલનો કે સરકારે પાછા લઈ લેવા જોઈએ આ રહ્યા. એન્ડ હાલમાં આ આંદોલન હજુ મતલબ ઉગ્ર રૂપ ધારણ હવે કરી રહ્યું છે. આજના માટે આટલું જ. Thank you.